આગાહી પ્રમાણે જો વાત કરીશું તો આજે છે મિત્રો ગુરુવાર અને 7 તારીખ. અને મિત્રો, આપણે જે સવારની મિત્રો 11 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આજે કયા કયા વિસ્તારોની અંદર છૂટાછેડે ઝાપટા પડવાની આગાહી છે તે કરવામાં આવેલી છે અને કયા વિસ્તારોની અંદર વધુ ઝાપટા પડવાના છે અને કયા વિસ્તારોની અંદર થોડીક જ ક્ષણોની અંદર મિત્રો પાણી પાણી કરી દે અને મોટા ફોરે ઝાપટું પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સવારની મિત્રો આપણે 11 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો જે દરિયા કિનારાના જે વિસ્તાર છે, જે પોરબંદર છે, જે જૂનાગઢ છે, ત્યાર પછી મિત્રો વડોદરા છે, ત્યાર પછી મિત્રો ગાંધીધામ છે, નલિયા છે, ત્યાર પછી મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો સુરતના કેટલાક વિસ્તારો છે. આવા બધા વિસ્તારોની અંદર આજે મિત્રો છૂટા સ્તરે હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વખતે કરવામાં આવેલી છે. વાત કરીએ મિત્રો, અચાનક મિત્રો વાતાવરણની અંદર જે પલટો પણ આવી શકે છે. થોડીક વારની અંદર તમને જે તડકા જેવું વાતાવરણ લાગશે, થોડીક વારની અંદર તમને વાદળછાયું વાતાવરણ છે તેવું પણ જોવા મળી શકે છે. કોઈ જગ્યાએ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે નથી કરવામાં. અમુક જગ્યાએ મિત્રો છૂટા સ્તરે હળવા ઝાપટા છે તે પડી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બીજા કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડે તેવી એટલે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે વડોદરા છે, નલિયા છે, ત્યાર પછી મિત્રો ગોધરા છે.